વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક વાતચીત તમે જાતે પણ લખી શકો છો. આ જ જવાબો લખવા જરૂરી નથી. પ્રશ્ન એક વાતચીત. એક. તમે ક્યારે ક્યારે ચિંતાનો અનુભવ કરો છો? શાની? ઉત્તર, મને મુખ્યત્વે પરીક્ષાઓમાં સારા ગુણ મેળવવાની, મારા મિત્રો સાથેના સંબંધો જાળવવાની અને મારા માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરવાની ચિંતા રહે છે. ક્યારેક મારા ભવિષ્ય વિશે પણ વિચારો આવે છે કે હું મોટો થઈને શું બનીશ. બે. ચિંતાના કારણો દૂર કરવા શું કરવું જોઈએ? ઉત્તર, ચિંતાના કારણો દૂર કરવા માટે સૌપ્રથમ સમસ્યાને ઓળખવી જોઈએ. પછી તેના નિરાકરણ માટે યોગ્ય યોજના બનાવવી જોઈએ. વાતચીત કરવી, ધ્યાન કરવું, રોજનીશી લખવી અને વ્યાયામ કરવો જેવી પ્રવૃત્તિઓ પણ ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. જરૂર પડે તો શિક્ષક, માતા પિતા કે અન્ય વિશ્વાસપાત્ર વડીલની મદદ લેવી જોઈએ. ત્રણ. કોઈ બાબતની ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ શકે? કેમ? ઉત્તર, ના, માત્ર ચિંતા કરવાથી સમસ્યા હલ નથી થતી. ચિંતા કરવાથી આપણે વધારે તણાવગ્રસ્ત થઈએ છીએ અને સ્પષ્ટ વિચાર કરવાની ક્ષમતા ઘટી જાય છે. સમસ્યા હલ કરવા માટે આપણે ચિંતાને એક બાજુ રાખીને યોગ્ય રીતે વિચારવું અને કાર્ય કરવું જોઈએ. ચિંતા કરવાને બદલે યોગ્ય પગલાં લેવા વધુ મહત્વના છે. ચાર. આપણે ફળની આશા રાખ્યા વિના કામ કર્યે રાખવું જોઈએ. આ વાત સાથે તમે સહમત છો? શા માટે? ઉત્તર, હા, હું આ વાત સાથે સહમત છું. ફળની આશા રાખ્યા વિના કામ કરવાથી આપણે કર્તવ્યનિષ્ઠ બનીએ છીએ. જ્યારે આપણે ફળ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણે પરિણામની ચિંતામાં તણાવ અનુભવીએ છીએ અને કામની ગુણવત્તા પણ ઘટે છે. જ્યારે આપણે માત્ર કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણને વધુ સારી રીતે કામ કરી શકીએ છીએ અને આનંદ પણ મેળવી શકીએ છીએ. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. પ્રશ્ન બે. શબ્દ યાદીમાંથી જુદા પડતા શબ્દને ચેકો. એક. કાળજી. બે. લક્ષ્ય. ત્રણ. બૂમ. ચાર. પગલું. પ્રશ્ન ત્રણ. શબ્દકોશનો ઉપયોગ કરી આપેલા શબ્દોના અર્થ જાણો, લખો અને વાક્ય બનાવો. એક. ચિત્ત, મન, અંતઃકરણ. વાક્ય, મારું ચિત્ત આજે એકાગ્ર થતું નથી. ચિંતા, ફિકર, મનની અશાંતિ, વિચારોનો બોજો. વાક્ય, પરીક્ષાની ચિંતા મને રાત્રે સૂવા દેતી નથી. ચેતન, જીવિત, જાગૃત, સજીવ. વાક્ય, મનુષ્ય એક ચેતન પ્રાણી છે. ચેતના, જાગૃતિ, સભાનતા, ચૈતન્ય. વાક્ય, આજકાલ સમાજમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે. પ્રશ્ન ચાર. કાવ્યને આધારે રેખાંકિત શબ્દના અર્થ ધારો અને લખો. એક. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઝાઝું અંતર નથી. ઉત્તર, બે સ્થળો વચ્ચે ભૌગોલિક દૂરી. બે. કવિનું અંતર કરુણાસભર હતું. અંતર. ઉત્તર, હૃદય, આંતરિક ભાવના.
ત્રણ. બહુરૂપીએ શ્રીકૃષ્ણનો વેશ ધર્યો. ઉત્તર: પહેર્યો, ધારણ કર્યો. ચાર. ગીતાએ પ્રસાદી લેવા હાથ ધર્યો. ઉત્તર: આગળ લંબાવ્યો. પાંચ. ગુજરાતીઓ નવ દિવસ ગરબે ઘૂમે છે. ઉત્તર: સંખ્યા. છ. વરસાદ પડતાની સાથે જ વૃક્ષો નવપલ્લવિત થયા. નવા, નવીન. સાચો અર્થ આપેલા વિકલ્પોમાંથી દર્શાવો. એક. સ્થાવર જંગમ જડ ચેતનમાં માયાનું બળ ઠરે. જવાબ: માયાની સામે જડ કે ચેતનનું કંઈ ઉપજતું નથી. બે. તું અંતર ઉદ્વેગ ધરે તેથી કારજ શું સરે? જવાબ: તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કંઈ થતું નથી. ત્રણ. જેનું જેટલું જે જમ કાઢે તે તેને કર ઠરે. જવાબ: જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. ચાર. તારું ધાર્યું થાતું હોત તો સુખ સંચે દુ:ખ હરે. જવાબ: જો તારી ઈચ્છા મુજબ થતું હોત તો સુખ જ ભેગું કરે અને દુ:ખને દૂર કરે. ચિત્ત તું શા માટે ચિંતા કરે છે? આ વાતને કાવ્યાત્મક રીતે રજૂ કરવા નીચે આપેલા વાક્યોને એ રીતે કાવ્યાત્મક બનાવો. એક. આંખ તું શા માટે રડે છે? આંખ તું શીદને રડે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગુજરાતી પાઠ્યપુસ્તક અને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણી ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, કમેન્ટ કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન આઠ. વાંચો, સમજો અને સ્વરચિત પંક્તિઓ ઉમેરો. એક. થનાર વસ્તુ થયા કરે જેમ શ્રીફળ પાણી ભરે. બે. થનાર વસ્તુ થયા કરે જેમ દાડમ દાડા ભરે. ત્રણ. થનાર વસ્તુ થયા કરે જેમ નદીના નીર વહે. ચાર. થનાર વસ્તુ થયા કરે જેમ ફૂલ ખીલ્યા કરે. પાંચ. થનાર વસ્તુ થયા કરે જેમ વાદળ વરસ્યા કરે. છ. થનાર વસ્તુ થયા કરે જેમ ઝરણાં ખળખળ વહે. પ્રશ્ન નવ. કલા મહાકુંભમાં તમારા મિત્રે કાવ્યગાન કરેલું. તેનો પ્રથમ નંબર આવ્યો છે. તેને અભિનંદન પાઠવતો અને તેના અનુભવો જણાવતો મેસેજ તૈયાર કરો. જવાબ: પ્રિય મિત્ર, કલા મહાકુંભમાં તારા કાવ્યગાનને પ્રથમ સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તારી કવિતાઓનો સુંદર અવાજ અને ભાવપૂર્ણ રજૂઆતથી હું હંમેશા પ્રભાવિત થયો છું, પણ આજે તો તે સાચે જ ઇતિહાસ રચ્યો છે. તારી મહેનત અને પ્રતિભા સાચે જ સફળ થઈ છે. આ સફળતા તારી કઠિન મહેનતનું ફળ છે. તારા અનુભવો વિશે જાણવાની મને ઉત્સુકતા છે. મંચ પર ઊભા રહીને કેવો અનુભવ થયો? જ્યારે તારું નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે તને કેવું લાગ્યું? આ સ્પર્ધા માટે તે કેવી તૈયારી કરી હતી? બધી વિગતો મને જરૂર જણાવજે. ફરી એકવાર અભિનંદન આ ઉપલબ્ધિ માટે. તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તારો મિત્ર, રોનક.
અભિનંદન આપનાર મિત્રને જવાબ આપતો મેસેજ તૈયાર કરો. પ્રિય મિત્ર, તારા અભિનંદન બદલ ખૂબ ખૂબ આભાર. તારો સંદેશ વાંચીને મને ખૂબ આનંદ થયો.
કલા મહાકુંભમાં ભાગ લેવાનો અનુભવ સાચે જ અદ્ભુત હતો.
મંચ પર ઊભા રહીને મારા મનમાં થોડો ડર હતો, પણ જેવી મેં કવિતા શરૂ કરી કે બધો ડર દૂર થઈ ગયો. હું કવિતાના શબ્દો અને લયમાં એવો તો ખોવાઈ ગયો કે મંચનો ડર ભૂલી ગયો. પરિણામની જાહેરાત વખતે મારું હૃદય જોરથી ધબકતું હતું. જ્યારે મારું નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે મને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. મારા માતા પિતા અને શિક્ષકો પણ ખૂબ ખુશ હતા.
ની તૈયારી માટે મેં રોજ બે કલાક અભ્યાસ કર્યો. મારા ગુરુજીએ મને લય અને ઉચ્ચારણ પર ખાસ ધ્યાન આપવાનું શીખવ્યું, જે મને ખૂબ ઉપયોગી થયું. તારા સપોર્ટ માટે ફરીથી આભાર. આપણે જલ્દી મળીશું અને બધી વાતો વિગતવાર કરીશું. તારો મિત્ર, સોહમ. પ્રશ્ન દસ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો.
એક. ચિત્ત તું ચિદને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? ચિત્ત તું ચિદને ચિંતા ધરે એવું કવિએ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે તે જ થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. લખ ચોરાસી એટલે શું? જવાબ: લખ ચોરાસી એટલે ચોરાસી લાખ જન્મો. તેનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિમાંથી ચોરાસી લાખ જન્મોનું ચક્ર ફરે છે. શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? શ્રી કૃષ્ણચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. કાવ્યમાં કોના પર ભરોસો રાખવા કહ્યું છે? શા માટે? કાવ્યમાં પરમાત્મા પર ભરોસો રાખવાનું કહ્યું છે, કારણ કે એમનું જ ધાર્યું થાય છે. આપણા પ્રયત્નો વ્યર્થ છે. કવિને મતે આપણે કયું અજ્ઞાન રાખીએ છીએ? જવાબ: કવિને મતે આપણે અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં છે.
આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.